નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
26મી જાન્યુઆરીના રોજ માંજલપુર દરબાર ચોકડી પાસેના પેટ્રોલ પંપ ઉપર કાર ચાલકને પેટ્રોલ પુરાવવા આવેલા કાર ચાલક હેમંત ઉર્ફે રાજ પેટ્રોલ પંપ ઉપર સિગારેટ પીતો હતો. આથી નાયરા પેટ્રોલ પંપ ઉપર મેનેજર તરીકે ફરજ બજાવતા હરવિજયસિંહ તેને સિગારેટ પીવાની ના પાડી હતી. આથી ઉશ્કેરાયેલા હેમંત ઉર્ફે રાજે ફોન કરીને તેના ત્રણ મિત્રોને પેટ્રોલ પંપ ઉપર બોલાવ્યા હતા. ચારેય હુમલાખોરોએ ભેગા મળીને હરવિજયસિંહ ઉપર હુમલો કરીને તેને માર મારીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેના પગલે પેટ્રોલ પંપ ઉપર નોકરી કરતા અનિલ અને જિગીશાબેને હુમલાખોરોના પંજામાંથી મેનેજરને બચાવ્યા હતા. આ અંગે માંજલપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી હેમંતગીરી, સંતોષગીરી, અભિષેક રાજપૂત, મહાવીર ઉર્ફે રામુભાઈ સેન, રોશન કુશવાહાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ ગોહિલ હરવી જયસિંહ બળવંતસિંહ, રહેણાંક માંજલપુર. રાત્રે 10, 10:15ની આસપાસ એક થાર ગાડીમાં એક અજાણી વ્યક્તિ જે પેટ્રોલ પંપ ઉપર આવી અને સિગરેટ ગાડીની અંદર પીતો હતો. એટલે અમારા ફિલરે મને જણાવ્યું કે સાહેબ, આ ગાડીમાં સિગરેટ પીવે છે. જઈને મેં એને ના પાડી કે ભાઈ, પેટ્રોલ પંપ ઉપર સિગરેટ પીવાની મનાઈ છે. એટલે એ ઈસમ નીચે ઉતરી અને મારી સાથે ગાળાગાળી કરી કે ભાઈ, તું મને ઓળખે છે, હું કોણ છું, આવું તેવું. થોડીક બોલાચાલી પછી કોઈક વડીલે આવીને મામલો થોડો બધો રફા દફા કર્યો. જે ઈસમ ગાડીમાં બેઠેલો એણે ગાડી સાઈડમાં લઈ અને બીજા એના મિત્રો જેને ફોન કરો એને ફોન કરી અને એ લોકો 8-10 જણા બધા ભેગા થઈને 5થી 7 મિનિટમાં બધા આવી ગયા અને પંપ ઉપર આવીને માથાકૂટ કરવા માંડ્યા. એટલામાં મારા જે છોકરાએ મને ફરિયાદ કરેલી એ છોકરા સાથે થોડીક બોલાચાલી થઈ એટલે હું ત્યાં ગયો, એ લોકો મારી ઉપર હુમલો કર્યો. એકી સાથે 5-6 જણા જેવું હતું અને મને થોડોક મૂઢમાં વાગેલો, મને નાકમાંથી પણ લોહી નીકળેલું અને આ હાથ ઉપર વાગેલું છે.
ચારમાં ચાર છોકરા ફ્રીડમ ગ્રુપવાળા.
અને તેમાં એક ઈસમની ઓળખ છે કે રાજેન્દ્ર ગીરી, જે ફ્રીડમ ગ્રુપ ચલાવે છે માંજલપુરમાં, એ ઈસમની નામ સાથે બીજા કોઈને તો ઓળખ થઈ નથી. બસ અમારી તો માંગ એ જ છે કે ભાઈ, કાયદેસર જે થતું હોય એ સરકાર કરે, કેમ કે પેટ્રોલ પંપ ઉપર સિગરેટ પીવાની મનાઈ છે અને મેં જો એમાં કંઈ ખોટું કીધું હોય તો મને કે, અને હું મારી જગ્યાએ સાચો છું તો એ
કાયદેસર. ન્યાય મળે.
બરોબર મારા માટે ન્યાય કરો એ અપીલ છે.
મારી અપીલ.
જે હતો એ પોતે બોલેલો કે ભાઈ, તું મને ઓળખે છો, આમ તેમ ફલાણું ઢીકણું, કે હું કોણ છું. પછી જે ભાઈ આવ્યો એનું નામ રાજેન્દ્ર ગીરી છે, એ તો બીજા દ્વારા ખબર પડી કે ભાઈ, આ રાજેન્દ્ર ગીરી પોતે જ છે, જેની ઓળખ થયેલી અને પાકું કરતાંય ખબર પડી કે ના, આ રાજેન્દ્ર ગીરી પોતે જ છે. ફરિયાદમાં મારે રાત્રે થોડુંક
હા,
ઈજાને કારણે કદાચ ત્યારે મારાથી ઓળખ નહોતી થઈ અને ત્યારે મને એમનું નામ નહોતું ખબર, બરોબર. મને સવારમાં સીસીટીવી કેમેરા અને જે મારા ઓળખીતા અમને મેં બતાવ્યું કે ભાઈ આ વ્યક્તિ, તો કે હા, તો આ તો રાજેન્દ્ર ગીરી પોતે છે.
સીસીટીવી.
એટલે પછી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.